Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં રિક્વેસ્ટ કરું છું કે ગઈકાલે જે મહત્ત્વની અપડેટ આવી હતી એ વિડીયો બનાવીને પ્લેટફોર્મ પર મૂકવામાં આવી છે. જેવી કે સૌથી સારી ગુડ ન્યૂઝ છે કે જીપીએસસી ડીવાયએસઓ મામલતદાર વર્ગ 3 અને જીપીએસસી એસટીઆઈ એટલે કે વેરા નિરીક્ષક વર્ગ 3ની પ્રિલિમ પરીક્ષાની તારીખ જાહેર કરી દેવાઈ છે. જો કે આ ભરતીના ફોર્મ તો જીપીએસસીની ઓફિશિયલ ઓજસ પર વેબસાઇટ પર હજી તો ભરાઈ રહ્યા છે. આ ઉપરાંત એસએસએ સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જે શિક્ષકની ભરતી હતી એનો આજે છેલ્લો દિવસ છે, તો એકવાર વિઝિટ કરીને ચેક કરી લો. ધોરણ 10 પાસ, 12 પાસ અથવા તો સ્નાતક કક્ષાના ઉમેદવારો છે જેમને ડાઉટ છે કે આગળ કઈ ભરતી આવશે, કઈ ભરતીની તૈયારી કરવી, સરકારી ભરતીઓ આવશે, તો એનો વિડીયો પણ બનાવ્યો છે, એકવાર ખાસ ચેક કરી લેજો. રાજ્ય વેરા નિરીક્ષક એટલે કે એસટીઆઈની આન્સર કી આવી ગઈ છે. ઓજસની વેબસાઇટ પર આવનારી જે ભરતીઓ છે, 4 નવી ભરતીઓ, એનો પણ અપડેટ મૂકી દેવામાં આવી છે શોર્ટમાં, એ પણ જોઈ લેજો. લાંબા સમયથી અટકેલ ભરતીઓ છે કે જેની જૂની ભરતીઓ રદ કરવા બાબત અપડેટ આવી છે. તો આમાંથી હોઈ શકે તમે કોઈ પણ ભરતીની અપડેટ, કોઈ પણ ભરતીના અંદર ફોર્મ ભર્યા હોય અને એના ફોર્મની રાહ જોઈને બેઠા હોય કે ભરતી આવશે, તો એને પણ રદ કરવાની અપડેટ આવી છે. વિઝિટ કરી ખાસ ચેક કરજો. ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ 3ની વિડીયો મૂકી છે, લગભગ 8 8.5 મિનિટની, જઈને વિઝિટ કરી લેવી. જો કદાચ ટેકનિકલ આસિસ્ટન્ટ તમે હોય, જો ફોર્મ ભરવાના બાકી હોય તો એ પણ તમે ભરી શકો.
તો દોસ્તો, હવે આગળ વધીશું અને વાત કરીશું આજની વિડીયોમાં મહત્વપૂર્ણ અપડેટની. ઘણા લાંબા સમયથી જે શિક્ષકની ભરતી અટકી ગઈ છે અને શિક્ષકની ભરતીની વાત કરીએ તો સ્પેશિયલી વ્યાયામ શિક્ષકો એટલે કે પીટી શિક્ષકોની ભરતી. આ શિક્ષકોની ભરતી 15 વર્ષથી ઘણા લાંબા સમયથી જે કાયમી ભરતી અટકી ગઈ છે, વિડીયોમાં આજે એના વિશે વાત કરીશું. આગળ વધીએ, 15 વર્ષ બાદ શાળામાં પીટી શિક્ષકોની કાયમી ભરતીની પ્રક્રિયા શરૂ થઈ છે. વ્યાયામ શિક્ષકોની ભરતી માટેના નિયમ નક્કી કરવા 10 સભ્યોની કમિટીની રચના પણ થઈ છે. હવે 10 સભ્યોની કમિટીમાં કોણ કોણ હશે એની તરફ આગળ વધીએ તો અધ્યક્ષ તરીકે અગ્ર સચિવ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ, સચિવ તરીકે નાયબ સચિવ પ્રાથમિક શિક્ષણ, સચિવ તરીકે નાયબ સચિવ માધ્યમિક શિક્ષણ, સભ્ય સચિવ તરીકે નાયબ નિયામક ભરતી નિયામક અને શાળાઓની કચેરી, સભ્ય તરીકે ચેરમેન ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, સભ્ય તરીકે નિયામક કમિશનર શાળાઓની કચેરી, નિયામક પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી, ક્રીડા ભારતીય ગુજરાત પ્રાંતના એક પ્રતિનિધિ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાતના એક પ્રતિનિધિ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના એક પ્રતિનિધિ. કમિટીનું કામ આ 5 મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરી સરકારને ભલામણ કરશે, જેવું કે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણમાં કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવા માટે હાલની જોગવાઈમાં શું ફેરફાર કરવાના થાય, અન્ય રાજ્યોમાં વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી માટે કયા પ્રકારની વ્યવસ્થા તેનો અભ્યાસ કરવો, વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવાની થાય તો તે કયા પ્રકારની પદ્ધતિ અનુસરવી, કયા પગાર ધોરણમાં નિમણૂક કરવી, આ સિવાયના જરૂરી મુદ્દા ઉપર વિચારણા કરશે.
વધુ વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 15 વર્ષથી સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવાની ના આવતા ખેલ સહાયકો દ્વારા રાજ્યવ્યાપી ઉગ્ર આંદોલન કરતા સરકાર દ્વારા 17 એપ્રિલ 2025ના રોજ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ખેલ સહાયકની ભરતી અંગે બેઠક મળી હતી. બેઠકમાં થયેલ ચર્ચાના અનુસંધાન ભરતી પ્રક્રિયા કરવા માટે વ્યાયામ શિક્ષકની ભરતી માટે સમિતિ રચવાની જરૂર જણાતા નિર્ણય લેવાયો હતો. સરકાર દ્વારા વ્યાયામ શિક્ષકોની ભરતી અંગેના નિયમો, પગાર ધોરણ, ભરતી પ્રક્રિયા પદ્ધતિ જેવી બાબતો અંગે વિચારણા કરવા માટે અગ્ર સચિવની અધ્યક્ષતામાં બે સચિવ અને એક સભ્ય સચિવમાં વિવિધ શિક્ષણ વિભાગની કચેરીના નિયામક તેમજ આંદોલનમાં જોડાયેલા ક્રીડા ભારતીય ગુજરાત પ્રાંતના પ્રતિનિધિ તરીકે ડૉક્ટર ચિરાગ પટેલ અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાતના એક પ્રતિનિધિ તરીકે ભીખાભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. તો હવે જોવાનું છે કે આ ભરતીની જે અધ્યક્ષતામાં કમિટીની રચના થઈ છે એમાં શું ફાઇનલ નિર્ણય આવે છે, શું સરકારને વિચારણા કરીને ભલામણ આપવામાં આવે છે. આશા રાખીએ કે હવે આ ભરતી ફટાફટ શરૂ થાય અને કાયમી ભરતીઓ મળે, ખેલ સહાયકની નિમણૂક થાય. આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. આગામી સમયમાં આ ભરતી રિલેટેડ તમને માહિતી મળતી રહેશે. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.